રથયાત્રાના શુભ દિને ભગવાન જગન્નાથજીની કૃપાથી સાબરકાંઠા જિલ્લામાં પોશીના તાલુકાના કર્મધામ ટ્રસ્ટ હિંમતનગર દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી, જેમાં વિકાસ સાથે વિરાસત અર્થાત આપણી પરંપરા અને સંસ્કૃતિ સાથે આધુનિકતાનો ભવ્ય સમન્વય એ આ શોભાયાત્રાનો મુખ્ય સંદેશ સ્પષ્ટ જણાતો હતો. પોશીના તાલુકાના તમામ ગામોથી કુલ 80 ભજન મંડળી ક્રમશઃ પોતાના ગામના નામના બેનર સાથે સવારે 10 કલાકે સ્વામિનારાયણ મંદિર પોશીનાથી ઢોલક મંજીરાના વાજિંત્રોના તાલ સાથે, જય જગન્નાથના નાદ સાથે પોશીનાના રાજમાર્ગો પર ભજન ગાતા ગાતા શોભાયાત્રા સ્વરૂપે નીકાળવામાં આવી. આ તમામ ગામના કુલ 1000 ભાઈઓ બહેનોને આશીર્વાદ માટે વડોદરા કાયાવરોહણથી લકુલિશ ધામના સ્વામીજી પૂજ્ય પ્રીતમ મુનિજી પધાર્યા હતા, જેઓએ સૌને આશીર્વાદ અને શોભાયાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. દરેક ગામની ભજન મંડળીને કર્મધામ ટ્રસ્ટ દ્વારા ઢોલક મંજીરાના 65 જોડ નિઃશુલ્ક અર્પણ કરવામાં આવ્યા હતા. શોભાયાત્રામાં કુલ 1000થી વધુ લોકો જોડાયા હતા, જેમાં 400 બહેનો પણ હતા. ગામના લોકોએ આ શોભાયાત્રાનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. શોભાયાત્રાને અંતે સૌનું સામૂહિક ભોજન થયું. ભોજન બાદ સૌએ પોતાના ગામમાં દર અઠવાડિયે ભજન સત્સંગ કેન્દ્ર ચલાવવાનો સંકલ્પ લીધો અને આપણી સંસ્કૃતિનું સંવર્ધન કરવાનો સંકલ્પ પણ લીધો. સંકલ્પ બાદ સૌ પોતપોતાના ગામમાં પરત થયા. જય જગન્નાથ, ભારત માતા કી જય.